પવિત્ર શ્રાવણ માસના દિવસે ભુજના રાજ પરિવાર દ્વારા રુદ્રમાતા ડેમ ખાતે શ્રાવણ માસની પવિત્ર આઠમના દિવસે ઉજવણી કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આજે આઠમના દિવસે મા રુદ્રાણી મધ્યે પત્રવિધિનો એક કાર્યક્રમ હતો અને માને પ્રસન્ન કરવા માટે ત્યાં દરબારગઢમાં ટીલામેડીથી પૂજા અર્ચના કરી અને ત્યાંથી રુદ્રાણી અમે આવ્યા. કચ્છના મહારાણી પ્રીતિદેવી એ હંમેશા કચ્છના લોકો માટે ચિંતિત હોય છે અને ખાસ કરીને કચ્છના લોકો માટે ને જે પરંપરા છે એ નિભાવવા માટે હંમેશા એ તત્પર હોય છે. આજે તેરા ઠાકોર મયુરધ્વજસિંહ દ્વારા મહારાણી સાહેબના હુકમથી પૂજા અર્ચના કરવામાં આવ્યું. મહા રાજીપે એમને પ્રસાદ રૂપે પત્રી આપી, જેના ઉપરથી એમ થાય છે કે મા પણ રાજી છે આજે કચ્છના લોકો માટે. અને મા પાસે આપણે એક જ પ્રાર્થના કરતા હોઈએ છીએ કે હંમેશા કચ્છના લોકો પર કોઈ આફત ના આવે અને હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોગવે એવી મા પાસે પ્રાર્થના હોય છે. અને ખાસ કરીને કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા આજે આપણી વચ્ચે હયાત નથી, પણ આજે પણ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એ અમારા સાથે છે. એવી રીતે જ અમે પૂજા અર્ચના કરીએ છીએ અને એમને હંમેશા પોતાની પરંપરા નિભાવી છે અને આજે પણ એ મહારાણી પ્રીતિદેવી પોતાની પરંપરા નિભાવી રહ્યા છે. અને ખાસ કરીને કચ્છના મહારાણી પ્રીતિદેવીની સર્વ કચ્છીઓને ને અષ્ટમીની શુભેચ્છા આપે છે અને પવિત્ર શ્રાવણ માસની પણ શુભેચ્છા આપી છે. આભાર.
હું લાલગીરી બાપુ, ગુરુ ધર્મેન્દ્રગીરી બાપુ, મહંત મહારુદ્રાણી જાગીર. આજે શ્રાવણ સુદ અષ્ટમી એટલે છેલ્લા 184 વર્ષથી ચાલી આવતી આ પરંપરા રાજાશાહી સમયથી આજે રુદ્રાણી જાગીર મધ્યે એક પૂજા વિધિનો કાર્યક્રમ હોય છે, જે પૂજાને અષ્ટમી તરીકે રા આઠમ પણ ઓળખાવવામાં આવે છે. કચ્છના મહારાવ રાવ દેસળજી બાવાથી આ પત્રી પૂજાની શરૂઆત થઈ હતી અને છેલ્લા 75 વર્ષથી મહારાવ પ્રાતઃસ્મરણીય પ્રાગમલજી ત્રીજા મહારાવે આ પત્રીવિધિની પૂજા સંભાળી હતી, એમને કરેલી છે. અને ત્યારબાદ એમના જે ઉત્તરાધિકારીઓ જે છે કે કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા, દેવપર ઠાકોર કૃતાસિંહજી બાપુ અને તેરા ઠાકોર મયુરધ્વજજી બાપુ, કે જેઓ તેમના પ્રતિનિધિ તરીકે નિમાયેલા છે, તેઓ પણ આજે એમની જે પ્રણાલી છે, જે પરંપરાઓ છે, એમને આજે એ નિભાવે છે. અને આજે રુદ્રાણી જાગીર મધ્યે આ મહાપૂજાનો પત્રીવિધિનો પ્રસાદ મા ભગવતીએ, રુદ્રાણીએ, મહામાયા મા મોમાએ ખુશીથી આપ્યો છે અને કચ્છની પ્રજા ઉપર હેત વરસાવ્યું છે. હવે બસ આપણે એ જ પ્રાર્થના કરીએ કે આ કચ્છની પ્રજા સુખી સંપન્ન રહે, સારો વરસાદ પડે અને મા રુદ્રાણીના આશીર્વાદ સદાય વરસતા રહે તેવી પ્રાર્થના.
જય રુદ્રાણી માતાજી. આજે શ્રાવણ મહિનાની, જે શ્રાવણ મહિનાની આઠમ કહેવાય છે અને આ રા આઠમે કહેવાય છે. વર્ષો જૂની પૌરાણિક આ મહારાવ શ્રી દેસલજી વખતથી ચાલી આવતી પત્રીવિધિ આજે આપણે બધા ભાઈયાતું અને સાથે મહારાણી સાહેબ પ્રીતિદેવીના આશીર્વાદથી સંપન્ન કરેલી છે. અહીંયાનું ખાસ કરીને આ જે સંચાલન કરે છે બાપુ લાલગીરી બાપુ, રૂપાભાઈ ચાડ, એમણે સારું સંચાલન કર્યું છે. અને આજે માતાજીએ અમને પતરી આપી છે. આજે માતાજી પતરી થોડીક દેવામાં થોડીક વાર કરી અને અમને અમારી કસોટી થઈ, પણ એ માતાજી એ જાણે છે કે આપણે આના શું આપણે કરવું જોઈએ. અને આગળ માઈ ભક્તો બધાને આશીર્વાદ આપ્યો. અને આજ રોજ જે શ્રાવણ મહિનાનો આજે આઠમ છે એ અમે બધા ભેગા થઈ છે. આ આઠમના જે રા આઠમ કહેવાય છે, એ રા એટલે મહારાવ શ્રી ને રા કહેતા, એટલે એના નામ ઉપરથી આ આઠમ થઈ છે. આ વર્ષોથી મહારાવ શ્રી પ્રાગમલજી અમારે ભાયાતુ સાથે અમે લગભગ નાના હતા, 40થી 50 વર્ષથી પોતે આ પૂજા કરતા આવ્યા છે. હવે એમને પોતે અમને એમના ઉત્તરાધિકારી તરીકે હું મયુર ધ્વજસિંહજી, દેવપર ઠાકોર કુર્તાજસિંહજી અને ઇન્દ્રજીતસિંહજીને નોમિનેટ કરીને ગયા છે કે એમની કોઈ પણ પૂજા અર્ચના જે થાય એ અમારે કરવાની છે. અને આજે અમે બધા સાથે ભાયાતું ભેગા રહી અને આ પત્રીવિધિ સંપન્ન કરી છે. જય રુદ્રાણી.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?